ચાલો તારે આજ તારીખ થઈ ગઈ 17/2/2025, સોમવાર. અને આજનો સુવિચાર છે, અનુભવ એ આપણી ભૂલોને આપેલું નામ છે. અને જો ચક્કર આવતા હોય તો મરીનું ચૂરણ ઘી અને સાકરમાં લેવાથી ચક્કર આવતા હોય તો બંધ થાય છે. સવારના વાગી ગયા છે 9:45. દીવાબત્તી થઈ ગયા અહીંયા. એ મમ્મી વ્લોગ જોવે અમારા. અને એક પર્સનને તમને મળાવું. રેડા, શું ચાલે છે?
હમ. થેપલા.
શું જ છે મેનુ?
કઈ નહીં, ચાલ થેપલા એટલે હમણાં ટિફિનમાં લઈ જઈશ, સુકી ભાજી થેપલા. હમ.
હું ઉપર સૂતો હતો હમણાં
હમ પછી.
અને ત્યાં સુગંધ આવી એટલે મેં કીધું કોકની કંઈક બનતું લાગે થેપલા કેવું. તો નીચે આવીને જોયું તો આપણે અહીંયા જ હતું.
હમ.
શું આજે બસ જવા દેવાની ભેગી કરવી?
હા, ભેગી જ કરવાની, પણ જો ને ઉતાવળમાં ને ઉતાવળમાં કંઈક નું કંઈક થાય. તેલ ઢોળાઈ ગયું.
તેલ ઢળે સારું, સકન થાય.
તો ન હું સાંભળ્યું મેં.
<laughs> લે, તને નથી ખબર?
ના.
તેલ ઢળે સારું,
હમ.
સકન થાય, સકન.
હમ. તો સારું, તો રોજ ઢોળવું પડશે.
પણ એમ જાતે ઢોળે એમ નહીં, આકસ્મિક ઢળે ને તો.
હમ.
હા, એ પણ એ જ થયું ને આમ. બોલો બીજું.
કઈ નહીં, જો થેપલા કરી લો, પછી ચા પી લ્યો.
ચાલો બધા
નાસ્તો કરવા. તો જો સાંજના વાગી ગયા 5 અને અમે લોકો આવી ગયા છે ડીમાર્ટમાં. હું ને જીગર ક્યારના આવ્યા હતા, હવે ડીમાર્ટની બહાર નીકળી ગયા અને અહીંયા જો જીગર બધી વસ્તુ લઈને આવ્યા છે. ડીમાર્ટમાં જઈ આવ્યા અને વસ્તુ લઈ લીધી છે, પણ અંદર વિડીયો નથી ઉતારવા દેતા એટલે નહોતો ઉતાર્યો, એટલે બહાર આવીને વિડીયો ઉતાર્યો. કાં જીગર?
અમે ખાલી છે એક આ જીરું લેવા આવ્યા હતા. એ હા, જીરું 200 ગ્રામના કેટલા છે?
હમ.
107 રૂપિયા લખ્યા.
હમ.
107 રૂપિયા જીરું લેવા આવ્યા હતા ને અને 1319 રૂપિયાનું બિલ બન્યું.
1200 રૂપિયા બિલ આવ્યું.
જો અહીંયા નજર કરો, 1319.
1200 કે 1300? <laughs>
આ બિલ બની ગયું આપણે એક જીરું.
આટલી વસ્તુની 1319 રૂપિયા બિલ આવ્યું એક જીરુમાં.
આવું થાય ગમે તારે વસ્તુ લેવા આવી ને લેવાનું હોય કાંઈ ને આવી જાય કાંઈ.
કા? હમ.
અને ડીમાર્ટમાં આવીને તો આમ જ હાલવું પડે.
<laughs> અંદર શૂટિંગ નથી ઉતારવા દેતા નહીં જીગર, એટલે આપણે ન લીધું શૂટ. એકવાર લીધું હતું ને તો એ લોકોએ ના પાડી હતી કે અહીંયા શૂટિંગ નહીં ઉતારવાનું એમ, એટલા માટે બહાર આવીને તમને દેખાડ્યું ડીમાર્ટમાંથી શું લીધું એમને. જીગર અહીંયા બિલ ચેક કરે છે. શું ચેક કરો છો?
હા, કીધું જીએસટી ની બધું કેટલું કેટલું લાગ્યું.
હમ.
હશે હવે તારે વેચવી, બીજું શું.
સારું. મૂકી દો ગાડીમાં. થેલી લાવ્યા છો? લોક કર.
પેલી નહીં, ઓલી પાછળ ઓલી પડી હશે, લેવી ડાયરેક્ટ મૂકી.
ડાયરેક્ટ મૂકી દો ને, અહીંયા કોઈને બેસવાનું જ છે નહીં, પછી શું? તો જો જીગરને ખબર હતી ડીમાર્ટમાં જવાનું તો થેલી લીધા વગર આવ્યા કાં જીગર?
હા, મને ખબર હતી ડીમાર્ટમાં જવાનું છે તો હું થેલી લીધા વિના આવ્યો છું. હવે ચાલશે એમ થાય કે આ ગાડી છે ને.
અને હવે આ થેલી મળી ગઈ ગાડીમાં, એટલે એમાં લઈ લીધું છે બધું. આ એ બધું મૂકી દો.
ક્યાં વળતો થોડો સામાન અમુક કરું.
હે, તો સામાન મૂકી દીધો છે ગાડીમાં અને હું બેસી જાઉં. અને હજી એક બે જગ્યાએ જવાનું છે નહીં જીગર? અહીંયા વસ્તુ થોડીક ન મળી એટલે એ લેવા.
હવે શું શું બાકી રહ્યું?
ફિનાઇલ બાકી રહી અને શેમ્પુ, તો એ લઈ લઈએ ને.
હવે ક્યાં જઈશું?
ક્યાં જવું છે?
આ સીધો રસ્તો તો આપણા ઘરે જાય, પણ ગાડી લઈને જલારામમાં નથી જવું.
જલારામમાં તમારે કપડાં ઇસ્ત્રીમ દેવાના છે ને? કેમ?
આ સીધા રસ્તે આપણા ઘરે વ્યા જાય, એમણે બાઇક લઈને એવું લાગે લઈ આવીશ. અત્યારે ત્યાં ઉપયોગ નથી ને એનો.
ના રે ના, તો ચાલશે, ઘરે જવા દો. નહીતર મેં ઇસ્ત્રીને કપડાં નહીં દેવું તો લઈ લઈએ એમ.
હું ઘણો ફરવું પડશે ને ગાડી લઈને. ઓલું વચલા રસ્તે હું બાઇક લઈને ગમે ત્યારે.
વાંધો નહીં.
હમણાં આપણે કાંઈક ને કાંઈક કામ નીકળશે પાછું ઘરે. કાલથી લોટ લેવા કેમ કાલ ગયા હતા એવી
હા, તો ઘરે લઈ લ્યો.
નહોતું એને.
તો જો જીગર ને આનું નામ શું? નિહાર. નિહાર અહીંયા ચેસ રમવા બેઠા છે. કોણ જીતવું જીગર?
હજી કોઈ નથી જીતું.
કેટલી હાલશે ગેમ?
આનું કઈ કહેવાય નહીં, હાલે તો 2-3 કલાકે હાલે અને ન હાલે તો ઘડીકમાં પૂરું થઈ જાય.
એવું?
હા,
અને બધા ઓડિયન્સ આવી ગઈ બધી જો.
મુકેશભાઈ કે શું થયું, જોવા ઉભા રહી ગયા.
ઓડિયન્સ વધારે પડતી આવી ગઈ હો પણ. બધાને આવડે. આ જૈનિલ ને આવડે છે નહીં? જૈનિલ
આનું શું કહેવાય? એ કેટલું હાલે? વાહ જૈનિલ, વાહ, આવડે હોય ને.
એ જ કહો, જૈનિલ ને આવડે.
ઇંગ્લિશમાં શું કહેવાય ખબર? આમાં ચેસમાં એ તો ઇંગ્લિશ તો આમ જ હોર્સ કહેવાય, નાઇટ કહેવાય. શું કહેવાય?
એ પાછા દાદા આવ્યા.
હા, પૈસા દાદા આવ્યા છે. નાઇટ કહેવાય ઇંગ્લિશમાં. શું કહેવાય? બધાને આવડતું હોય ને એવું રમાય.
આમાં મને જ કઈ ખબર નથી પડતી.
એટલે તો બધાને આવડતું એવું રમાય.
મને જીગર ને આવડે.
પાવન ને પૌન, પૌન એટલે આ સૈનિક.
તને આવડે પાવા?
નથી આવડતું. એટલે જ કહું, બધાને આવડતું એવું રમે.
તને આવડે? હે?
મને નામ નહીં યાદ.
નામ નહીં આવડતું?
નામ નહીં આવડતું.
તને આવડે દીપ? જૈનિલને તો આવડે જ છે.
ચેક હાલો.
આનું નામ શું આ સાયકલમાં? દક્ષ.
એક બે નથી.
તને આવડે?
કોણ ચેક?
આવડે છે તને?
શું લઈ લઈશ કે?
તો સારું લે.
રાજા.
એમ નો રાજા આવે, વાર લાગે.
રેશમા બેન ને આવડતું લાગે, તરત આવ્યા હો. આવડે?
ચેક આવ્યો હોય ને બચાવો લો.
હાથ તો આગો રાખ, માર જોડ કરે એવું જીગર.
એક વસ્તુથી ઉડા પણ મારે નહીં.
લે, એમ નથી કેવું.
પણ યાર, આમાં પછી ટાઈમિંગ હોય, બે ના રહેવાનું હોય ત્યાં ટુર્નામેન્ટમાં તો પછી પેલી ક્લોક આવે, ખબર છે? આ તો ટુર્નામેન્ટ જ કહેવાય ને, ટાઈમ ખોટી થાય.
એવું એલા બાપા, તું ઘરે જતો રે. નહીં જાઉં. કઈ કામ.
કોણ બોલ્યો અડલા બદલી? હા.
તમે એમ કીધું ને આને શું કર્યું કહેવાય તો કે અદલા બદલી.
હાલ તારો વારો. આવું કરી શકાય હો. આ બાજુ તમે કરી શકો ને આ બાજુ કરી શકો. આ બાજુ ત્રણ સ્ટેપ હાલે રાજા અને આ બાજુ બે સ્ટેપ હાલે. એટલે સેફ થઈ ગયો રાજા મારે. તું ચેક ન લઈ.
એટલું ડીપમાં તો નહીં આવડતું, આ ખાલી બેઝિક આવડે નહીં ને. હવે એ આ તમારી જોડે રમે ને, હવે આના વિડીયો જોઈને પાસે અપડેટ કરશે.
હા નિયાર, વાહ નિયાર, રેમો જોરદાર.
દીવું બાકી હતો. દીવું હાલ, તને આવડે છે ને ચેસ રમતા? આવડે? નથી આવડતું? આ બધાયને આવડે, અહીં બેઠા એટલા બધાયને.
ના પાડે, મને નથી આવડતું.
અહીં જો તો આવડે હાલ.
હારી જાય ને હવે. હારી જશે બોલ કાયદેસર.
તો જો અહીંયા ગેમ પૂરી થઈ ગઈ છે. જીગર, પૂરી થઈ ગઈ ને? મને જ નથી ખબર પણ જીગર કે હે.
મેટ.
પણ આ કેટલા કુકરા જ પડ્યા છે.
ચેક એન્ડ મેટ, પણ એ રાજા હલી જ નથી શકતો.
એવું?
રાજા રાજા ઉઠી જાય તો બધા ઉડી જાય.
જો હું આયા હતો ને આયા, એટલે આયા હું મેકું ને, આને ઊંટડી ગયા ને બિશપ ઇંગ્લિશમાં, એને આયા હું મેકું ને એટલે રાજા હવે ક્યાંય ન હલે, એટલે ચેક એન્ડ મેટ કહેવાય.
હાલી જાય તો રાજા.
નહીં?
તો પૂરી ગેમ?
પૂરી ગેમ, હું જીતી ગયો.
તો જીતું કોણ?
હું.
હે ને યાર.
ને આમ જો, આ બધું પડ્યું રહ્યું, બે હાથી પડ્યા રહ્યા, મારે ઘોડું પડ્યું રહ્યું.
મારે આ બે પડ્યા રહ્યા.
હમ.
સમજાણું ને તને બીજું?
આને જૈનિલને સારું આવડે છે હો, હે ને?
એક કેસલ સમજાણું ને બીજું શું સમજાણું? ક્યાં ગયો ભાવ? જતો રહ્યો.
હમ.